Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઉપાસના ચક્રમાં સત્યા સામાન્ય કાળનો સત્યાવીસમો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ સત્તરમો અધ્યાય પાંચથી દસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે અને તમારા દરેકના અંગત હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ સત્તરમો અધ્યાય પાંચથી દસમી કલમ. પ્રેષિતોએ પ્રભુને કહ્યું, અમારી શ્રદ્ધા વધારો. અને પ્રભુએ જવાબ આપ્યો, તમારામાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા હશે અને તમે આ ઉમરાના ઝાડને કહેશો કે અહીંથી ઉખડીને દરિયામાં રોપાઈ જા, તો તે તમારું કહ્યું કરશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, હિબ્રુના ગ્રંથમાં અગિયારમો અધ્યાયમાં પહેલી કલમ આપણને જોવા મળે છે. શ્રદ્ધા એટલે શું? શ્રદ્ધા એટલે આપણે જેની આશા રાખીએ છીએ તેની ખાતરી અને જે નજરે જોયું નથી તેનો પુરાવો. જીવનમાં શ્રદ્ધા કે વિશ્વાસ બહુ મહત્વનું છે. શ્રદ્ધા કે વિશ્વાસ વગર પણ જીવી શકીએ નહીં. બાઇબલ કહે છે, ધર્મિષ્ઠ માણસ એ ઈશ્વર પરની શ્રદ્ધાના લીધે એ જીવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ, પણ અમુક વખત આપણા જીવનમાં આ શ્રદ્ધા, આ વિશ્વાસમાં વિશ્વાસમાં ઢીલા પડવાની શક્યતા છે. એક હેતુ માટે આપણે વર્ષોથી પ્રાર્થના કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ, પણ એ પ્રાપ્ત થતું નથી. અમુક વખત આપણે ઢીલા પડીએ છીએ, ફરિયાદ કરીએ છીએ. જેવી રીતે બારુક એમ પ્રાર્થના કરે છે કે પ્રભુ, હું દાહ નાખું છું, તું સાંભળતો જ નથી. ક્યાં સુધી મારે પોકાર કરવાનું? ક્યાં સુધી તું આવી રીતે અન્યાય કરીશ? મારા પ્રાર્થનાનો તું જવાબ આપતો જ નહીં. મારી સામે તો બહુ અનિષ્ટ ચાલે છે, અત્યાચાર ચાલે છે, અધર્મ ચાલે છે, અન્યાય ચાલે છે, પણ છતાં તું બોલતો જ નહીં. ક્યાં સુધી, કેટલા સમય સુધી રાહ જોવું? એમ કરીને બારુક પોતે ઈશ્વરને પ્રાર્થના કરે છે અને છેલ્લે કહે છે, ધર્મિષ્ઠ માણસ પોતાની ઈશ્વર નિષ્ઠાને બળે જીવી જશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા જાણીએ છીએ, શ્રદ્ધામાં આપણે દ્રઢ રહેવાનું છે અને અમુક વખત બહુ લાંબા સમય સુધી આપણે રાહ જોવાનું છે. શ્રદ્ધાના પિતા આપણે જાણીએ છીએ અબ્રાહમ. ઈશ્વર જ્યારે અબ્રાહમ પંચોતેર વર્ષના હતા ત્યારે બોલાવે છે અને ત્યારે એને વચન આપે છે, હું તને એક સંતાન આપીશ અને એના દ્વારા તારા વારસો બનશે.
જ્યારે ઈશ્વર વચન આપે, કેટલા વર્ષ રાહ જોવાનું? આપણે પણ પ્રાર્થના કરીએ છીએ અમુક હેતુ માટે, કેટલા સમયથી, કેટલા સમયથી, કેટલા સમય સુધી નિરાશ થઈએ છીએ. પણ અબ્રાહમ એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, પંચોતેર વર્ષમાં જે હતા ઉંમરમાં અને સો વર્ષના પચીસ વર્ષ સુધી રાહ જોતા હતા. ઈશ્વર જે વચન આપે છે એ ચોક્કસ થાય છે. જ્યારે સારા નેવું વર્ષના હતા અને ત્યારે ઈશ્વર એને સંતાન આપે છે. એટલે રાહ જોવાથી આપણે વિશ્વાસમાં, શ્રદ્ધામાં દ્રઢ રહીએ છીએ. અને સાથે કે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે શૂન્યમાંથી પણ વિશ્વાસના લીધે આપણે વિજય મેળવીએ છીએ. રાજાઓના ગ્રંથમાં સાતમો અધ્યાયમાં ત્યાં ગિદિયોન, મિદિયનાઇટ લોકો એક બાજુ અને યહૂદી લોકો બીજી બાજુ. એમના સૈનિકો એક લાખથી વધારે હતા અને યહૂદી લોકો પાંત્રીસ હજાર હતા. ગિદિયોન કહે છે, આ પાંત્રીસ લોકોથી શું કરું? પણ પ્રભુ કહે છે, પાંત્રીસ લાખ નહીં, પાંત્રીસ હજાર નહીં, હજુ તારે ઓછા કરવાનું, હજુ તારે ઓછા કરવાનું. છેલ્લે ઈશ્વર પોતે કહે છે કે આ સૈનિકોને જેવી રીતે કૂતરાઓ જીભથી પાણી પીવે છે એવી રીતે તું આ સૈનિકોને કહે છે. છેલ્લે એ ટેસ્ટમાં, એ કસોટીમાં માત્ર ત્રણસો લોકો એ સફળ બન્યા. જીભ દ્વારા પાણી પીધું. આ ત્રણસો લોકો દ્વારા ગિદિયોન જે એક લાખથી વધારે સૈનિકો હતા એમને પરાજય કર્યા. પ્રભુએ આ શૂન્યમાંથી કે ગિદિયોનના વિશ્વાસના લીધે યહૂદી લોકોને વિજય આપ્યો. અને સાથે સાથે આજના શુભ સંદેશ જોઈએ છીએ કે પ્રશ્ન પૂછે પૂછે છે, અમારી શ્રદ્ધા વધારો. જ્યારે જ્યારે પ્રભુ ઈસુ ચમત્કાર કરે, બહુ અદ્ભુત કાર્ય કરે, ત્યારે પણ પ્રભુ લોકો પ્રભુ પર વિશ્વાસ રાખે છે. અને પછી ખરેખર આ માણસ બહુ અદ્ભુત માણસ છે, ઈશ્વરના માણસ એમ કરીને એ સ્વીકાર કરે છે. સાથે સાથે વિશ્વાસના લીધે આપણે જાણીએ છીએ જે અશક્ય વસ્તુ પણ શક્ય વસ્તુ બને છે. એ મિરિયમ હોય, એ એલિઝાબેથ હોય, એ કન્યા બાળક જન્મ આપવાનું બિલકુલ અશક્ય વસ્તુ છે, પણ ઈશ્વરના વચન ઉપર મરિયમે વિશ્વાસ રાખ્યો અને એવી જ રીતે એલિઝાબેથ પણ વિશ્વાસ રાખ્યો. બંનેના જીવનમાં અશક્ય વસ્તુ શક્ય બન્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ આપણી શ્રદ્ધામાં હંમેશા દ્રઢ રહીએ. અને વિશેષ રીતે હેબાકુક પોતે ત્રીજા અધ્યાયમાં સોળમી કલામાં કહે છે, વિશ્વાસ એટલે શું છે? બહુ અદ્ભુત દ્રશ્ય છે, જરૂર વાંચો.
એ કહે છે, ભલે અંજીરના ને ફૂલ ના બેસે, દ્રાક્ષની લતાઓને દ્રાક્ષ ના આવે, જૈતુનના પાક નિષ્ફળ થાય, ખેતરોમાં અનાજ ના પાકે, વાડામાંના ઘેટા બકરા નાશ પામે અને કોડારના બધા ખાલી થઈ જાય, તો પણ હું પ્રભુ ઉપર વિશ્વાસ રાખીને આનંદ માનીશ અને મારા મુક્તિદાતાને સંભારી હરખાઈશ એમ કરીને પૈગંબર હબાકુક જ્યારે એ લોકો બાબિલોનમાં ગુલામ હતા ત્યારે આ સદભુત કે શ્રદ્ધામાં આપણે રાહ જોવાનું છે, ધીરજ રાખવાનું છે, શ્રદ્ધાનું બળ અને વિશ્વાસી અને જે ઈશ્વરનિષ્ઠ જે માણસ વિશ્વાસ રાખે છે એ ચોક્કસ જીવશે એમ કરીને ત્રણેય શાસ્ત્ર પાઠ આપણને ભલે તકલીફ પડે, ભલે અન્યાય થાય, ભલે આપણે બહુ સહન કરવાનું છે, ઘણું દુઃખ વેઠવાનું છે, છેલ્લે વિશ્વાસના લીધે આપણે વિજય પ્રાપ્ત કરીશું એમ કરીને આજનો શાસ્ત્ર પાઠ આપણને એક અદ્ભુત સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.